મહત્વના સમાચારની, સાબરકાંઠામાં પત્રિકા યુદ્ધ શરૂ થયું છે. ભીખાજી ઠાકોરનો દાવો, હું ભાજપમાં જ છું, ઉમેદવાર બદલાતા કાર્યકર્તાઓમાં રોષ છે. આ વાત ભીખાજી ઠાકોરે કહી છે. હું કાર્યકર્તાઓને સમજાવીશ, કાર્યકર્તાઓનો રોષ શાંત કરવાનો પ્રયાસ કરીશ. આ વાત ભીખાજી ઠાકોરે કહી. મહત્વનું છે, પહેલા ભાજપે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી અને ત્યારબાદ અમુક કારણોસર તેમણે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી અને ત્યારથી જ સમર્થકો ભારે રોષે ભરાયા છે.
ભીખાજી ઠાકોર હાલ આપણી સાથે જોડાયા છે, સીધી તેમની સાથે વાત કરીશું. જે રીતના સોશિયલ મીડિયામાં તેમને લઈ અને ચર્ચાઓ શરૂ થઈ હતી. ભીખાજી, સૌથી પહેલાં તો ચર્ચાઓ શરૂ થઈ હતી અને આપણા તરફથી ખંડન કરવામાં આવ્યું છે, કારણ શું આ ચર્ચાઓ શરૂ થવા પાછળનું?
ચર્ચાઓ કોઈક મારા વિરોધીએ આ પોસ્ટ કરીને મૂકી છે અને એ મને ધ્યાન પર આવ્યું, તરત જ મેં એનું ખંડન કર્યું છે અને એ બાબતે મેં પોલીસમાં પણ જાણ કરી છે કે આવું કૃત્ય કરનાર કોણ વ્યક્તિ છે. હું ભારતીય જનતા પાર્ટીનો અધૂનો કાર્યકર્તા છું, મૂળ પરિવાર ક્ષેત્રમાં આવું છું, 25 વર્ષથી રાજનીતિમાં છું, એટલે હું અને એ બેઝ ઉપર તો મારી જ્યારે પસંદગી થઈ હતી અને મેં અંગત કારણોસર ચૂંટણી અત્યારે 24ની ના લડું એવું મેં દર્શાવ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, આ ખેસ નાખીને નીકળ્યો છું, Bharatiya Janata Party સાથે છું અને ભારતીય જનતા પાર્ટીને જ જીતાડવાનો પ્રયત્ન કરીશ.
અચ્છા ભીખાજી, તમે ઉમેદવારી પરત ખેંચી હતી પછી મેઘરજ તાલુકાના કેટલાક વેપારીઓ છે તેમણે વિરોધમાં બંધ પાડ્યું છે. તેમનું કહેવું છે કે ભીખાજી ઠાકોર છે તે ઉમેદવાર હોવા જોઈતા હતા. આપ કઈ રીતના જોઈ રહ્યા છો અને ચૂંટણીમાં આને લઈને કોઈ અસર પડશે ખરી અત્યારના જે ઉમેદવાર છે તેમને?
વર્તમાન પરિસ્થિતિ જે મારા સમર્થકો છે એમાં મેં આવું કંઈ કીધું નથી, પરંતુ સ્વયંભૂ કે પાર્ટી જ્યારે ઉમેદવાર બનાવે એટલે કાર્યકર્તામાં રોષ છે કે ભાઈ અમારા ઉમેદવારને કેમ ચેન્જ કર્યા, પરંતુ હું એ કાર્યકર્તાઓને સમજાવીશ, એમના માટે પ્રયત્ન કરીશ. એટલે હાલ તો સમય બહુ લાંબો છે એટલે કશું કહી નથી, પણ લોકોમાં આક્રોશ છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના 25 વર્ષથી કામ કરતો કરતો કાર્યકર્તા એને જ્યારે ઉમેદવાર બનાવ્યો હતો એટલે સ્વાભાવિક છે કે મારા સમર્થકોમાં એ જુસ્સો હોય અને એ ચાલે છે, પણ હું મારા કાર્યકર્તાઓને ધીરે ધીરે સમજાવીશ.
અચ્છા, એક લેટર બોમ્બ પણ સામે આવ્યો છે. હિંમતનગર તાલુકા પંચાયતના જીતેન્દ્ર ઝાલા છે, તેમનું કહેવું છે કે આયાતી ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે. મહેન્દ્ર બારૈયા હતા તેમના પત્ની, મહેન્દ્રભાઈ પોતે કોંગ્રેસના ધારાસભ્ય રહી ચૂક્યા હતા, તેમના પત્નીને ટિકિટ આપવામાં આવી, જેના કારણે પક્ષમાં ખાસો નારાજગીનો માહોલ છે. આપ આને કઈ રીતના જોઈ રહ્યા છો અને આ લેટર આ ટાઈમે બહાર આવ્યો છે, કેટલી અસર થઈ શકે?
હા, એમાં ચોક્કસ કહીશ, હું વ્યક્તિગત કશું કહી ના શકું, પરંતુ એ લેટર જોયા પછી કાર્યકર્તાઓમાં ખૂબ જ છે કે જે Bharatiya Janata Party એટલે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને એક વિચારધારાને વરેલી પાર્ટી, અને ભારતીય જનતા પાર્ટીમાં લાખો કાર્યકર્તાઓ છે, અને આ કાર્યકર્તાઓમાં પસંદગી થઈ હતી મારી, અને જે અમારે અત્યારે પાર્ટીએ જે આપ્યા છે એમાં લોકોમાં આ પ્રશ્ન એકદમ આવ્યો છે કે એ પોતે શિક્ષિક હતા, હાલ રાજીનામું આપી, એટલે અમારા પ્રાથમિક સભ્ય પણ નથી. એટલે આ બાબતે કાર્યકર્તામાં ચોક્કસ અસમંજસ છે અને એ વિષય લોબો ચાલશે. એટલે એના માટે હું અત્યારે એક ઉમેદવાર હતો એટલે હું એનો વિરોધ નથી કરતો, પરંતુ Bharatiya Janata Party પણ કાર્યકર્તામાં ચોક્કસ આનો રોષ છે અને આવતા સમયમાં એ રોષ આગળ વધે તેમ હું કશું કહી શકું એમ નથી.
ભીખાજી ઠાકોર આપણી સાથે જોડાયા હતા અને તેમનું નિવેદન છે કે આ રીતના જે ટિકિટ આપવામાં આવી છે તેને લઈને કાર્યકર્તાઓમાં ચોક્કસથી એક રોષ છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, ગાંધીનગર.
તો ABP Asmita પર ભીખાજી ઠાકોરે કબૂલાત કરી છે. સાબરકાંઠા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ છે. ઉમેદવાર બદલાતા કાર્યકર્તાઓમાં આક્રોશ છે. હું કાર્યકર્તાઓને સમજાવવાનો પ્રયત્ન કરીશ. શોભનાબેન હજુ ભાજપના પ્રાથમિક સભ્ય પણ નથી, આ વાતનો પણ તેમણે દાવો કર્યો છે. તો ભીખાજી ઠાકોર સાથે અમારા સંવાદદાતા કુશાંક સોની એક્સક્લુઝિવ વાતચીત કરી અને તેમાં તેમણે આ મોટા ખુલાસા કર્યા છે. સાબરકાંઠા ભાજપના કાર્યકર્તાઓમાં ભારે રોષ ફેલાયો છે. મહત્વનું છે કે ભાજપે સાબરકાંઠાથી પહેલા ભીખાજી ઠાકોરને ઉમેદવાર તરીકે જાહેર કર્યા, ત્યારબાદ અચાનક ભીખાજીએ ઉમેદવારી પરત ખેંચી લીધી, અનિચ્છા દર્શાવી ચૂંટણી લડવાની અને ત્યારથી લઈને અત્યાર સુધી સમર્થકો ભારે રોષમાં જોવા મળી રહ્યા છે. ક્યાંક બંધ પાડવામાં આવી રહ્યો છે તો ક્યાંક રેલી અને ક્યાંક સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. તો સાબરકાંઠા અરવલ્લીમાં ભાજપ કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં ભાજપના કાર્યકર્તાઓમાં આક્રોશ, સમર્થકો કાર્યકર્તાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હિંમતનગરના જિલ્લા ભાજપ કાર્યાલયમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા. હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજગુરુ લાઈવ જોડાયા છે. હિરેન, હિંમતનગરમાં ભાજપના કાર્યકર્તાઓ એકઠા થયા છે ભીખાજી ઠાકોરના સમર્થનમાં. શું વધુ જાણકારી, કાર્યકર્તાઓ શું કહી રહ્યા છે?
જો સાબરકાંઠાનું વડું મથક હિંમતનગર છે અને અહીંયા જે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે ત્યાં કેટલાક લોકો પોતાની રજૂઆત કરવા માટે આવ્યા છે અને આ તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના આગેવાન, કાર્યકર અને ચૂંટાયેલા સભ્યો છે. તેમની સાથે વાત કરીએ. મિટિંગ થઈ હતી હમણાં, કોની સાથે મિટિંગ થઈ હતી? મિટિંગમાં આપના તરફ રજૂઆત હતી અને જવાબ શું મળ્યો?
જિલ્લા પ્રમુખ જિલ્લા કાર્યાલય 500થી 700 જણા ભેગા થયા છે. અરવલ્લી જિલ્લા, સાબરકાંઠા જિલ્લા, તાલુકા પ્રોતે, તલોદ, બધા ઈડર, બધા તાલુકા ભેગા થયા છે. 500-700 પબ્લિક અહીંયા સવારે ભેગી થઈ છે. બધાની એક જ માંગ છે કે મહિલા ઉમેદવાર આપ ટિકિટ આપી હતી તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ટિકિટ આપો, પછી ભલે સેવાનો માનવી હોય એમને ટિકિટ આપો, કાર્યકર્તાને ટિકિટ આપો. અન્યાય ખોટો મહિલાઓને કેમ અન્યાય કરો તમે? Bharatiya Janata Party કાર્યકર્તાને આપો, તમે કાર્યકર્તા વિરુદ્ધ કેમ ટિકિટ આપી તમે?
તો શું કીધું તમે? અહીંયા કોને મળ્યા હતા, એમણે શું કીધું?
અત્યારે જિલ્લા પ્રમુખ મળ્યા, અત્યારે મહામંત્રી જિલ્લા પ્રમુખ હતા, એમને વાત કરી છે. જે પ્રદેશ મહામંત્રી વાત કરી છે અત્યારે અમે તો શું નિર્ણય લે, બાકી નિર્ણય જો લેવામાં નહીં આવે સરખો તો પબ્લિક આનાથી વધારે આક્ષેપમાં 2000 5000 પબ્લિક ભેગી થશે.
શું મુખ્ય માગણી શું છે તમારા લોકો?
અમારી માગણી, મુખ્ય માગણી એ છે કે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની લોકસભાની સીટમાં અમારો કાર્યકર્તાનો સ્થાનિક ઉમેદવાર હોવો જોઈએ. આયાતી ઉમેદવાર સ્વીકારવા તૈયાર નથી.
સ્થાનિક તો છે, આજે શોભનાબેન બારૈયા સ્થાનિક તો છે.
એ સાહેબ અગાઉના એક વર્ષ 2 વર્ષ પહેલાં કોંગ્રેસમાં હતા અને ભાજપમાં આવ્યા અને ભાજપમાં આવીને સીધા ટિકિટ ઉપર મળે એ શક્ય નહીં કે જેને કાર્યકર્તા પાયાના કાર્યકર્તાએ 20-20 25 વર્ષ જિંદગી આખી કાઢી નાખી છે પક્ષના માટે ને એમની જો અવગણના કરવામાં અને એમની ટિકિટ ના આપવામાં આવે, આ ઉમેદવાર ગમે તે ના આપો, ભારતીય જનતા પાર્ટીના કોઈ બી કાર્યકર્તાને ઉમેદવારી આપશો તો એમને સ્વીકારવા માટે છું. પણ આ જે 2-5 વર્ષમાં આયાતી ઉમેદવારોની ટિકિટ આપી દો એ અમે સંપૂર્ણપણે હવે ચલાવી શકીએ એમ ચલાવવાના નથી સાબરકાંઠા લોકસભાની ચૂંટણીમાં. એક આ બાબતે અમે મોરબી મંડળના મહામંત્રી તેમજ જિલ્લાના પ્રમુખને માગણી કરી છે કે અમારા કાર્યકર્તાની લાગણી ન દુભાય, કાર્યકર્તાનો ન્યાય મળે, અમારી માગણીને ધ્યાન રાખી ને યોગ્ય નિર્ણય લઈને તાત્કાલિક ધોરણે ઉમેદવાર બદલી ગાલે ને કાર્યકર્તાના કોઈ બી ઉમેદવાર ના આવશે અમે હર્ષ ઉલ્લાસથી એને સ્વીકારશું. પણ અમે ભારતીય જનતા પાર્ટીનો મૂળ પાયાના કાર્યકર્તાને ટિકિટ આપવાની અમારી માગણી છે.
અચ્છા, બેનનું કહેવું એવું છે કે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિધાનસભામાં જીતાડવા માટે એમણે પણ મહેનત કરી છે.
આ મહેનત કરી હશે તો આયાતી છે, એમને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છે તો એ કાર્યકર્તાની નૈતિક ફરજ આવે છે કે કોઈ બી ઉમેદવાર જ્યારે નક્કી કરતા હોય એને જીતાડવાનું. પણ આ તો 5 વર્ષમાં ફક્ત આવે અને સીધા ટિકિટ ઉપર આવીને બેસી જાય ને એ આ કાર્યકર્તા ચલાવી શકે નહીં. ને દરેક કાર્યકર્તાનો વિશ્વાસ કરવો જોઈએ પહેલાં 10 વર્ષ પછી એમને આ વસ્તુમાં આવવું જોઈએ. એક મોરબી મંડળના આ બાબતે કેન્દ્રના સંગઠનના મોદી સાહેબને, અમિત શાહ સાહેબને તેમજ પ્રદેશના સંગઠનને આ બાબતે યોગ્ય નિર્ણય લેવો પડશે. સાબરકાંઠામાં હવે ચલાવી લે છે, આ કાર્યકર્તાઓ હવે ચલાવવા માટે તૈયાર નથી.
અચ્છા, તમારું નામ શું, કયા વિસ્તારમાંથી આવો છો અને તમારી માગણી શું છે?
હું હિંમતનગર તાલુકામાંથી જ આવું છું અને અમારી માગણી એવી છે કે અમારો ઉમેદવાર લોકલ તો છે જ, પરંતુ આ થોડા ટાઈમ પહેલાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા છે અને બેન કદાચ બેન તો ભાજપમાં બી નહીં હોય અને એમને ટિકિટ આપવામાં આવી છે, એટલે અમારો એમાં વિરોધ જ છે. કારણ કે અમારી કેટલીય મહિલા બહેનો વર્ષોથી કામ કરે છે. જો મહિલાને ટિકિટ આપીએ તો બીજી ઘણી બહેનો છે.
કોણ તમારા હિસાબે કોને આપવી જોઈએ?
કોઈ પણ બહેનનું નામ નહીં આપીએ, કારણ કે અમારી મહિલા મોરચામાં ઘણી બહેનો છે. તમે કોઈ પણ ના આપો, કોઈ જ્ઞાતિવાદ સાથે અમે માનતા નથી, કોઈ પણ બહેનને આપો ને.
તો પછી ભીખાજીમાં શું વાંધો હતો? જ્ઞાતિવાદ માનતા?
વાંધો જ રજૂ નથી કર્યો ને. એ કોઈ ગમે તે કોઈ વાંધો રજૂ કર્યો છે, અમે ભીખાજી માટે કોઈ વાંધો જ નથી, અમે અમારો પ્રચાર ચાલુ બી કરી દીધો હતો, પરંતુ એ ગમે તે કોઈ કારણસર અથવા કોઈ વ્યક્તિગત કારણસર એમને કદાચ કોઈ પહેલાં કર્યું હશે એમને, બાકી કોઈ વાંધો જ નથી અમારો.
અચ્છા, આપ ક્યાંથી આવો છો, આપનું નામ શું, હોદ્દો શું?
હું અર્જનપુરાથી આવું છું. મારું નામ કારુસી છે. હું હિંમતનગર તાલુકાના બક્ષીપંચ મોરચાનો ઉપપ્રમુખ છું અને અત્યારે બધા અમે ઈડર, મોડાસા, પ્રાંતિજ, હિંમતનગર આ બધા તાલુકાના બધા જૂના સંગઠનના મિત્રો અને બધા કાર્યકરો, પાયાના કાર્યકરો બધા ભેગા મળ્યા છે અને અમારે એક જ રજૂઆત છે સંગઠનને કે અમારા આયાતી ઉમેદવારની જરૂર નથી. અમારા જો આયાતી ઉમેદવાર નહીં બદલો તો અમે સંગઠનવાળાને એટલું રજૂઆત કરીએ છીએ કે અમે ચૂંટણીનો બહિષ્કાર માટે તૈયાર છે. અને સાહેબ, દર વખતે આ લોકો અમને
ચૂંટણીનો બહિષ્કાર શું કામ કરવાનો? એ આપણી ફરજ છે મતદાન કરવું. એ
આપણી ફરજ છે મતદાન કરવાની, પણ અમારે જે અણગમતો જે આયાતી ઉમેદવાર, કારણ કે અમે વર્ષોથી કામ કરતા હોય, અમે બીજે ભાજપના કાર્યકર છે, જૂના કાર્યકરો છે, વર્ષોથી કામ કરતા હોય અને સાહેબ કાલનો આવેલો માણસ અને આજે જો એને ટિકિટ મળે, જો અમે એના પાછળ અમારે લૂણ ખખડાવવાની હોય, અમે લૂણ ખખડાવવા તૈયાર નથી, અમે પડીકો ખાવા તૈયાર નથી. અમારો પાયાનો કાર્યકર નાનો છે ભાઈ તો ચાલશે, તો એને સાથે રહીને અમે છે ને અમે એને જંગી બહુમતી જીતાડવા અમે તૈયાર છે. બાકી આ ઉમેદવારમાં નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે.
આપનું શું કહેવું છે? ઉમેદવાર નહીં બદલાય તો શું?
સાહેબ, અમારી તો એક જ માગણી છે કે અમારો ઉમેદવાર બદલાવો જોઈએ, કારણ કે જે બારૈયા સાહેબ છે, પૂર્વ ધારાસભ્ય પ્રાંતિજના, એ 2022માં એ ભાજપમાં આવ્યા છે અને એમને જો કમિટમેન્ટ કોઈ આપી હતી તો એમને વિધાનસભામાં એમને ટિકિટ આપી હતી. આવડું મોટું પદ એમને અહીંયા ના અપાય અને એમની પત્ની છે, પોતે એમને ઉમેદવાર બનાવ્યા હોત તો અમે થોડું ચલવી લેવત, પણ એમની પત્ની ટીચર હતા, એ 5 રૂપિયાના ભાજપના સક્રિય સભ્ય પણ નથી. અને મહિલાઓ જે એમને પહેલાં એવું કહેતા કે ભાઈ મહેસાણામાં મહિલા સાંસદ છે એટલે સાબરકાંઠામાં અરવલ્લીમાં મહિલાને ટિકિટ ના આપી શકાય, તો ત્યાં કોઈ સંજોગો હવે ટિકિટ બદલાઈ ગઈ છે, તો હવે પણ મહિલામાં આપવી હતી તો જે સક્રિય કાર્યકર્તાઓ મહિલાઓ છે એમને ટિકિટ આપવી હતી.
કોને આપવી જોઈએ તમારા હિસાબે?
કોઈ પણ મહિલાને આપો કે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જે હાલ ચાલુ છે કૌશલ્યા કુંવરબા છે, પછી નીરુબા ઝાલા છે, કેટલાય મહિલાઓ છે બી. અને કોઈ નાની મહિલા સક્રિય કાર્યકર્તાને આપી હોય તો પણ અમે એમની સાથે હતા, પણ આજે થયું એ ખરેખર ખોટું થયું છે.
અચ્છા, છેલ્લે તમને ફરીથી એક વખત પૂછીશ કે જો ઉમેદવાર બદલાય તો તમે જે અહીંયા બધા એકત્રિત થયા છો એનો એન્ડ શું રહેશે?
અમારું સ્ટેન્ડ ભારતીય જનતા પાર્ટીનું છે, પણ Bharatiya Janata Party જો અમારી માગણીને વાત નહીં સ્વીકારે તો અમે યોગ્ય કાર્યકર્તા યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ લેશે ને એને યોગ્ય પરિણામ અમે લાવીને મૂકી દઈશું. પણ હવે ચલાવી શકે નહીં, નુકસાન તો નથી કરવું અમારા, પણ એનો યોગ્ય નિર્ણય કે ભાઈ અમારા કાર્યકર્તા મને ગમે તે એક ઉમેદવારને અમે ઊભો કરીને લડાવી દઈશું, પણ હા, અપક્ષમાંથી પણ જીતાડીશું.
પક્ષને નુકસાન કરશો? તો નિર્ણય શું હોઈ શકે? અપક્ષમાંથી ઊભા રાખ,
પણ ભારતીય જનતા પાર્ટીમાં અમારા લોહીમાં છે એ કે અમારે એનો વિરોધ નથી કરતા. પણ જ્યારે અમારી
અપક્ષ ઊભા રાખવા એ પક્ષને નુકસાન જ છે. એક બાજુ કહો છો પક્ષને નુકસાન નથી કરવું, એક બાજુ કહો છો અપક્ષ ઉમેદવાર ઊભા રાખવા.
અમારે સાહેબ અપક્ષની વાત નથી, પણ અમારો ઉમેદવાર ચેન્જ થવો જોઈએ. અમારે ઉમેદવાર બદલવો છે ખાલી અમારે ખાલી.
એકવાર તો બદલાઈ ગયા, હવે બીજી વાર કદાચ બદલાય એવું નથી લાગતું.
ના બદલાશે, ઉમેદવાર બદલવો પડે, બાકી ન બદલાય તો લોચા પર. આ હું નહીં કહેતો, પરિણામ બધા સમગ્ર કાર્યકર્તા કહે છે, અરવલ્લીની જનતા અને સાબરકાંઠા જનતા, એ ટોટલ જનતાના વાત છે કે ઉમેદવાર બદલાવો. જો ના બદલાય તો હું નહીં કહેતો, તકલીફ પડે, દુઃખ થાય છે.
કેવી તકલીફ પડે?
સર, તકલીફ તો પડે કે હું છે, દર વખત વિધાનસભામાં બહારથી ઉમેદવાર લાઈન મૂકે છે અને લોકસભામાં, એટલે આ વખત કદાચ મને એવું લાગે છે કે હિંમતનગર નહીં, પ્રાંતિજ, તલોદ, ઈડર, વડાલી ટોટલ કાર્યકર્તાઓ નારાજ છે. અમારે એક જ માગણી છે કે ઉમેદવાર કોંગ્રેસમાં અહીં ના જોઈએ, અહીંયા સ્થાનિક જ જોઈએ.
એટલે પેલા વિપક્ષ વારે વારે કટાક્ષ કરે છે એ મગજમાં નથી આવી ગયું ને તમારે કે પેલા ભાજપના લોકોને રહેવાના બહારથી લાવીને ખુરશીમાં બેસા, એ વારંવાર કટાક્ષ કરે છે વિપક્ષ, એટલે એ મગજમાં આવી ગયું એવું નથી?
ના ના, એવું નથી, પણ અમારી એક જ કે એવું કહેવું છે કે ઉમેદવાર ગમે તે તલો પ્રાંતિજ પણ સ્થાનિક જોઈએ, કોંગ્રેસ જોઈએ. આમ કોંગ્રેસ વાળા આ ગઈ સાલ આયા, બરાબર છે, એ પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારાઈ, અને આ સાલ તો એને ટિકિટ મળી ગઈ, એવું થોડું ચાલતું હશે.
અચ્છા, આપનું શું કહેવું છે? આપ ક્યાંથી આવો છો, કયા વિસ્તારમાંથી આવો?
ઈડરથી આવું છું.
અચ્છા, તો ઈડરવાળાનું શું કહેવું છે?
એ જ કે પાર્ટીનો સક્રિય કાર્યકર્તા હોય એને ટિકિટ મળવી જોઈએ, આયાતી ઉમેદવાર નહીં ચાલે.
સક્રિય તો છે, મહેન્દ્રસિંહે કામ કર્યું છે.
2 વર્ષથી આવ્યા છે, એમના વાઈફ તો 5 રૂપિયાના સભ્ય બી નથી. હા, કોઈ પણ મહિલા કાર્યકર્તા હોય જેને પાર્ટી માટે કામ કર્યું છે એને ટિકિટ મળવી જોઈએ.
કોને મળવી જોઈએ?
એવા ઘણી મહિલાઓ છે,
એકાદ બેનું નામ તો આપો જેથી ખબર પડે.
કૌશલ્ય કુંવરબા છે, રેખાબા છે, નીરુબા છે, ઘણા ઘણા મહિલા સક્ષમ.
અને નહીં બદલાય તો શું લાગે?
નહીં બદલાય તો કાર્યકર્તાઓ જોડે રહીને વિચારશે કંઈક.
કાકા, તમે કયા વિસ્તારના છો, ક્યાંથી આવો છો? આવો આ બાજુ. તમે ઘણા પીઢ કાર્યકર લાગો છો, હોદ્દેદાર છો, કાર્યકર છો, શું નામ તમારું?
જિલ્લા કારોબારીમાં છું. ભારતસિંહ પરમાર મારું નામ છે.
ભારતસિંહ પરમાર, જિલ્લા કારોબારીમાં છો. તો આ લોકોએ રજૂઆત કરી, તમને શું લાગે છે અત્યારે પરિસ્થિતિ કેવી છે ભીખાજીના કારણે? જે
તો અરવલ્લી મેઘરજ ભાજપના કાર્યકર્તાઓમાં જબરદસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં કાર્યકર્તાઓમાં જોરદાર આક્રોશ. આયાતી તો નહીં જ ચાલે, સ્થાનિક જે કાર્યકર્તા છે એને જ સમર્થન. તો આપને અલગ અલગ દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ. લોકો મોટી સંખ્યામાં એકઠા થયા છે, કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનો અલગ અલગ જગ્યાએથી એક જગ્યાએ એકઠા થયા છે અને પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ભયાનક આક્રોશ, ઉકળતા ચરુ જેવી પરિસ્થિતિ છે ભાજપમાં. પહેલા ભીખાજી ઠાકોર જેમને ઉમેદવારી આપવામાં આવી અને ત્યારબાદ અનિચ્છા દર્શાવતા તેમણે ઉમેદવારી પરત ખેંચી અને ત્યારબાદ શોભનાબેન બારૈયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા.
ભાજપ માટે ને આજે એ લોકોની અવગણના થઈ રહી છે. દાખલા તરીકે કૌશલ્યા કુંવરબા આ 40 વર્ષથી પક્ષમાં ચંપલ કહી નાખ્યા, કોંગ્રેસમાંથી લાવીને ઊભા કર્યું ને કોંગ્રેસ મત નહીં આપવાનું, ને આજે એ લોકો લાવી એમનું ફૂલહાર પહેરાવવાના કાર્યકર્તાઓના, એના શોખી લેવાય. એના કરતાં બેન ના હોય હિતાવક છે.
તમારો પક્ષ તો શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, કેડર બેઝ પાર્ટી કહેવાય છે. એકવાર ઉમેદવાર જાહેર થઈ જાય પછી બધા કામે લાગી જતા હોય છે, આવું કહેવામાં આવે છે.
હા, વાત જ સાચી છે કે પક્ષ ટિકિટ આપો કે જે કાયમી વર્ષોથી જમી છે એની ટિકિટ આપો તો અમે એમના બધા હંગાતી જ છે.
બાકી કાલ આવ્યો ને એના ઘેરથી આપી દીધી ટિકિટ, અહીં નિશામાં નોકરી કરતો હોય ને એની ટિકિટ આપે તો મત ના લઈ શકાય. ને એવા માણસને જરૂર નહીં. જે વર્ષોથી પક્ષમાં જોમી રહેશે એમને તમે આપો.
કાકા, તમારું શું કહેવું છે?
Bharatiya Janata Party મને 35 વર્ષ થયો. આ કાર્યાલય નહોતું, અમે 4 નેતાઓ હતા અને જે વખતે ચિમનભાઈનું પૂતળું બાળ્યું ને એ વખતે સાબરકાંઠા જિલ્લામાંની 18 કાર્યકર્તાઓ હતા. આજે અમને એ દુઃખ છે કે આ કાર્યાલય
એ પૂતળું જે તમે બાળ્યું હતું, અત્યારે આગ તો તમારા પક્ષમાં લાગી છે.
એ પરિસ્થિતિ એ છે ને, એવા માણસો ભેગા કર્યા અહીંયા પાર્ટીમાં, એવા આયાતી ઉમેદવારો ભેગા કર્યા છે આ લોકોએ, જે કોંગ્રેસીકરણ કર્યું ભાજપે. ભાજપ જે ભરતી કરે છે ખોટી કરે છે સાહેબ.
તમે ભાજપમાં જ છો ને?
હું Bharatiya Janata Party 35 વર્ષ થઈ ગયો સાહેબ. નહીં તો અમને સંગઠનમાં લેવામાં આવું, નહીં તો અમને કોઈ હોદ્દામાં લેવામાં આવું, કે નહીં તો કોઈ કદર થાય અમારી. છતાંય પણ પાર્ટીને અમે વળગી રહ્યા છે કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી એ આપણો દેશનો વડાપ્રધાન, આપણો પનોતો, ગુજરાતનો પનોતો પુત્ર છે. એ માટે અમે હજી રાહ જોઈએ છે સંગઠનની, પ્રદેશવાળાની, કે હજી બદલો તો સારી વાત છે.
નહીં બદલે તો
નહીં બદલે તો એનું પરિણામ ભોગવવું પડશે પાર્ટી.
કેવા પ્રકારનું પરિણામ?
લોકસભાની સીટ આ બંને જે ઉમેદવારો મૂક્યા છે કોંગ્રેસી છે, કોંગ્રેસના ઉમેદવારો બંને છે, સાંભળી લો, તુષાર ચૌધરી, મહેન્દ્રસિંહ બારૈયા. એ મહેન્દ્રસિંહ બારૈયા કોંગ્રેસમાં નહીં આવેલા છે, તુષાર ચૌધરી કોંગ્રેસમાં નહીં આવ્યો છે, તો અમારા કોંગ્રેસના ઉમેદવારોને જીતાડો એ શક્ય જ નથી સાહેબ.
તો તમારા ઉમેદવાર કોણ હોય?
આ મને જે પાર્ટીને અમે કહે છે કે નાનામાં નાનો કાર્યકર્તા ના આપો અમને, અમે જીતાડી બતાવીશું, એની ગેરંટી છે મારી.
હું એ જ પૂછું છું કે જો નહીં બદલે તો શું?
નહીં બદલે તો પરિણામ પાર્ટી ભોગવશે.
પણ કેવા પ્રકારનું હોય એ પરિણામ?
હાર સ્વીકારવાની તૈયારી રાખજો.
એટલે આ તમે કોને કહી રહ્યા છો?
પાર્ટીને, સંગઠન, પ્રદેશ સંગઠન કા વ્યાજબી નથી, તમે આ ન્યાય નથી કર્યો.
અન્યાયની લાગણી અનુભવે છે અને તમામ લોકોનું કહેવું છે કે જો ઉમેદવાર નહીં બદલાય તો સાબરકાંઠામાં વિપરીત પરિણામ ભોગવવાની તૈયારી રાખજો. લૂણી વગાડવા નથી આવ્યા, ચપ્પલ ઘસી નાખ્યા છે, આયાતી ઉમેદવાર આવ્યા છે, અન્યાય થઈ રહ્યો છે. જે પૂતળું વર્ષો પહેલા બાળ્યું હતું એની આગ હવે સાબરકાંઠા ભાજપમાં લાગી છે. આ પ્રકારના નિવેદનો અત્યારે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને ચૂંટાયેલા સભ્યોના સામે આવી રહ્યા છે.
જી, આભાર હિરેન જોડાવા માટે અને વાતચીત કરવા માટે.